શિયાળો દરવાજા પર છે અને આ ઠંડકની સાથે આવે છે ખાંસી, શરદી, તાવ, સાંધાના દુખાવા, થાક અને અનેક બીમારીઓ. શું તમે આ ડિસીઝથી બચવા માંગો છો તેમજ તમારી ઇમ્યુનિટીને વધારવા માંગો છો? હું ડૉક્ટર દ્રષ્ટિ આપ સર્વનું આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે ત્રણ હર્બલ ટીની રેસીપી શેર કરીશ કે જેનું નિત્ય સેવન કરવાથી એ તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. તો એમાં સર્વપ્રથમ ટી છે આદુ તુલસીની ચા. આ ટી બનાવવા માટે એક કપ પાણીમાં અડધો ઇંચ આદુનો ટુકડો લેવો જોઈએ. ત્યારબાદ તેમાં પાંચથી સાત તુલસીના પાન નાખી ને તેને પાંચથી સાત મિનિટ ઉકાળવું જોઈએ અને ગાળીને આ ટીનું સેવન કરવું જોઈએ. કોઈ પણ પ્રકારની હર્બલ ટીનું સેવન રોજ સવારે ભૂખ્યા પેટે અથવા તો આફ્ટરનૂનમાં ત્રણથી પાંચના સમયગાળા દરમિયાન કરવું જોઈએ. આ આદુ તુલસીની ચા એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી રીચ છે, એથી એ આપણી પાચન શક્તિને વધારે છે તેમજ રેસ્પિરેટરીના તમામ ડિસઓર્ડર સામે રક્ષણ આપે છે અને ઇમ્યુનિટીને પણ વધારે છે. ત્યારબાદ બીજી ચા છે સિનેમન અને કાળા મરીની ટી. આ હર્બલ ટીને બનાવવા માટે એક કપ પાણીમાં એક નાની સિનેમન સ્ટિક અને બેથી ત્રણ કાળા મરી લેવા જોઈએ. ત્યારબાદ એને પાંચથી સાત મિનિટ ઉકાળીને ગાળીને એનું સેવન કરવું જોઈએ. આ સિનેમન બ્લેક પેપર ટીનું સેવન કરવાથી એ આપણા બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખે છે તેમજ આપણી પાચન શક્તિને વધારે છે. આ ઉપરાંત high cholesterol, high blood pressure વગેરે સામે પણ એ રક્ષણ આપે છે. આ કાળા મરી એ ન્યુટ્રિયન્ટના એબ્ઝોર્પ્શનને વધારે છે, માટે એનું નિત્ય સેવન કરવું જોઈએ. અને ત્યારબાદ અંતિમ ચા છે ટર્મરિક લેમન ટી. આ ટી બનાવવા માટે એક કપ પાણીમાં વન ફોર્થ ટીસ્પૂન ટર્મરિક ઉમેરવું જોઈએ. ત્યારબાદ તેની અંદર પાંચથી છ ફુદીનાના પાન ઉમેરીને એને પાંચથી સાત મિનિટ ઉકાળવું જોઈએ. ત્યારબાદ ગાળીને તેમાં સ્વાદ અનુસાર લીંબુનો રસ ઉમેરવો જોઈએ અને આ રીતે ટી બનાવી અને એનું નિત્ય સેવન કરવું જોઈએ. આ ટર્મરિક લેમન ટીનું સેવન કરવાથી આપણું લીવર હેલ્થ ઇમ્પ્રૂવ થાય છે. એ ઉપરાંત ટર્મરિક એ એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી ધરાવે છે, માટે એ શરીરના ઇન્ફ્લામેશનને દૂર કરે છે તેમજ ડિટોક્સિફિકેશનની પ્રોસેસને સપોર્ટ કરે છે, માટે એ શરીરમાંથી ટોક્સિન્સને રિમૂવ કરે છે અને આપણું મેટાબોલિઝમને ઇમ્પ્રૂવ કરે છે.
આ ત્રણે ત્રણ હર્બલ ટી બહુ ઇઝી રીતે આપણા રોજિંદા જીવનમાં એડપ્ટ કરી શકાય એવી છે. જો તમે આ રીતની અનેક રેસિપીઝને જાણવા માંગતા હોય તેમજ પોતાની પ્રકૃતિ અનુસાર ડાયટ અને લાઈફસ્ટાઈલ જાણવા માંગતા હોય અને આ સિઝનલ બીમારીઓથી બચવા માંગતા હોય તો મારો seven day guided fall detox plan જરૂરથી અટેન્ડ કરજો. એ સેવન ડે ફોલ ડિટોક્સ પ્લાનની તમામ માહિતી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. Thank you.